અરબી સમુદ્રમાં ભારતીય કોસ્ટગાર્ડનું rescue operation શરૂ કરવામાં આવ્યું. કોસ્ટગાર્ડે માછીમારી બોટના ખલાસીઓનો જીવ બચાવ્યો છે. એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર ધ્રુવ કે જેણે દિલ ધડક રેસ્ક્યુ કર્યું. ગંભીર રીતે ઇજાગ્રસ્ત માછીમારોને એરલિફ્ટ કરાયો. દ્વારકાથી 40 નોટિકલ માઇલ દૂર દરિયામાં આ દુર્ઘટના બની હતી. સિદ્ધેશ્વરી નામની બોટમાં એક ખલાસી ફસાઈ ગયો હતો. માછીમારીને સારવાર માટે ઓખા ખસેડવામાં આવ્યો હતો. દિલ ધડક રેસ્ક્યુ અને આવા અનેકવાર આપણે દ્રશ્યો જોઈ ચૂક્યા છે. ત્યારે આપ જુઓ, સિદ્ધેશ્વરી નામની બોટનો ખલાસી ત્યાં ફસાઈ ગયો હતો. કોસ્ટગાર્ડે માછીમારી બોટના ખલાસીનો જીવ બચાવ્યો છે. ભારતીય કોસ્ટગાર્ડનું આ દિલ ધડક rescue operation દેવભૂમિ દ્વારકાના દરિયા વચ્ચે. અર્પણ કાયદાવાલા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પણ, આ દિલ ધડક rescue operation કે જેના કારણે એક વ્યક્તિનો જીવ બચ્યો છે.
દ્રશ્યોમાં આપણે જોઈ શકાય છે કે ભારતીય કોસ્ટગાર્ડનું જે એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર છે ધ્રુવ, તેના દ્વારા જે ઈજાગ્રસ્ત માછીમાર છે કે જે દ્વારકાથી 40 નોટિકલ માઇલ દરિયામાં દૂર તેમની બોટ હતી, સિદ્ધેશ્વરી નામની તેમની બોટ હતી ને આ માછીમારને ઈજા પહોંચી હતી. તે માછીમારી કરી રહ્યા હતા તે દરમિયાન, એટલે તેને બચાવવા માટેનો કોલ બોટ દ્વારા કોસ્ટગાર્ડને આપવામાં આવતા તુરંત જ કોસ્ટગાર્ડ એક્ટિવ થયું હતું અને જે પ્રમાણે માછીમારને એરલિફ્ટ કરવામાં આવ્યો છે, તાત્કાલિક તેને જે દ્વારકા છે ત્યાં લઈ જવામાં આવ્યો હતો અને વધુ સારવાર માટે તેને ઓખા ખસેડવામાં આવ્યા છે. એટલે જે પ્રમાણે rescue operation હાથ ધરવામાં આવ્યું છે, પ્રશંસનીય કોસ્ટગાર્ડનું કાર્ય છે અને આના પહેલા પણ અનેકવાર જુદા જુદા વિસ્તારોમાં જુદા જુદા હેતુસર આ જ પ્રમાણેના rescue operation છે જે કોસ્ટગાર્ડ કરતું આવ્યું છે અને તે સતત ભારતીય જે દરિયાઈ સીમા છે તેની સુરક્ષા અને માછીમારોની સુરક્ષા માટે સતત કાર્યરત રહે છે.
બિલકુલ, આભાર અર્પણ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો ZEE 24 Kalak. નમસ્કાર.